લોકશાહીની ઢબે ક્ષત્રિય સમાજને દબાવવામાં આવી રહ્યો છે, આવી રહ્યો છે અને આવી રહ્યો છે. આજે 2 મિનિટ આપી છે બોલવાની, ક્ષમા ચાહું છું કંઈ બોલાય તો. વાસુદેવસિંહ, આ સમાજના તમામ યુવાનો અહીંયા હાજર છે, મારી વાતને સમર્થન આપશો. વાસુદેવસિંહજી એક સામાજિક આપણા અગ્રણી છે, ગોહિલવાડ ઠાકોર સમાજના પ્રમુખ છે અને સંકલન સમિતિના પણ આગેવાન છે. તો હું કહું એ બાબતે આપ હાથ ઊંચો કરશો. સંકલન સમિતિ જે પણ કંઈ નક્કી કરે એ સમાજને મંજૂર છે? વાસુદેવસિંહ, આપને નમ્ર વિનંતી કરીશ કે આપ ઊભા થઈશો અને એકવાર આપણી બધાની સમક્ષ જોજો. સંકલન સમિતિ જે નિર્ણય કરે મંજૂર છે? રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય? રૂપાલાની ટિકિટ રદ થાય? ભાજપનું IT cell અને એમના નેતાઓનું IT cell આજે સોશિયલ મીડિયામાં સક્રિય છે અને એમ કેમ પ્રકારે સમાજને તોડવાના પ્રયાસો કરી રહ્યું છે, સમાજને ઝુકાવવાનો પ્રયાસ કરી રહ્યું છે, સમાજને નમાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. ત્યારે સમાજને એક નારો આપીશ, સમાજ ક્યારે તૂટ્યો નથી ને તૂટશે નહીં. રૂપાલા સાહેબ, સમાજ ક્યારે ઝૂક્યો નથી અને ઝૂકશે નહીં. અકબર આવ્યો, ખિલજી આવ્યો, ઝુકાવ્યો, માર્યો અને ભગાડ્યો, તો એ આ સમાજ છે. સમાજને નમ્ર અપીલ કરીશ કે આપણે કોઈ વાદ વિવાદમાં નહીં પડીએ, એકબીજાના સોશિયલ મીડિયા પર નંબર આપલે કરીને લોકેશન આપવાનું બંધ કરશું. સમાજનો એક જ મુદ્દો છે, રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય. અસ્તુ, જય માતાજી, જય હિન્દ.